જમનાર યાત્રાના રજિસ્ટ્રેશનના પ્રથમ દિવસે જ ભારે થાંધિયા ચોમળિયા સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ રજિસ્ટ્રેશન કેન્દ્રો પર ઉમટી પડ્યા હતા પરંતુ વ્યવસ્થાના અભાવે ભારે હોબાળો મચ્યો હતો સુરતમાં આવેલી એક બેંકની બહાર અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે લોકો ગઈકાલ રાતથી જ અહીં લાઈનમાં ઉભા છે પરંતુ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અત્યંત ધીમી હોવાને કારણે ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે અહીં ઉભેલા શ્રદ્ધાળુઓ જણાવી રહ્યા છે કે તેઓ છેલ્લા સત્તર કલાકથી લાઇનમાં ઊભા છે પરંતુ હજુ સુધી તેમનો વારો આવ્યો નથી બેંક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દરરોજ સો જેટલા શ્રદ્ધાળુઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે અત્યાર સુધી માત્ર પચીસ જેટલા જ લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અમરનાથ યાત્રાનું ચૌદ તારીખથી રજીસ્ટ્રેશન ચાલુ થાય છે ગત રોજ દસ વાગ્યાથી લોકો અહીંયા પોતાના રજીસ્ટ્રેશન માટે બેઠેલા છે દર વખતે જમ્મુ કાશ્મીર બેંક એસબીઆઈ પીએનબી અને યસ બેંક દ્વારા બેંક રજીસ્ટ્રેશન થતા હોય છે દર વખતે સો સોના રજીસ્ટ્રેશન થતા હોય છે સો પહેલગામ અને સો બાલતાલલા હોય છે જેને એક લોટમાં બસો લોકો જઈ શકતા હોય એક તારીખમાં આજે સવારે બેંક તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે ખાલી પચીસ ટોકન જ ફાળવીશું એટલે અમારે લોકોને આજે અમારા અને અમારી સંસ્થા શિવસેવક ગ્રુપને અહીંયા હાજર થવું પડ્યું કે 75 ટોકન નું તો તમે શું કરવાના છો શું વેચાણ કરવાના છો અથવા તમારા મળતિયાને આપવાના છો અથવા તમે લાગવકથી કોઈને આપવાના છો જે લોકો ગઈકાલ રાતના 10 વાગ્યા થી અહીંયા બેઠા છે એને પહેલા આપવું જોઈએ કે જે પાછળથી સેકન્ડ વિન્ડો થી આવીને લઈ જવાના છે એને આપવું જોઈએ માટે અમે આજે મીડિયા મિત્રોને પણ જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારી આ લડતમાં જોડાવ અને આ લોકો જે ગત રોજ રાતના 10 વાગ્યા થી બેઠા છે ભક્તો નું બધાની માંગણી છે આખા સુરત શહેર અને જિલ્લા માંથી આવેલા છે કોઈ બારડોલી થી આવ્યું છે કોઈ માંડવી થી આવ્યું છે સુરત સિટી માંથી આવેલા છે અને બધા ને બાબા ના દર્શન માટે જવું છે